आप मेरे से भूल हो गई है, दोबारा कभी भूल नहीं करूंगा और कभी कहीं गुजरात में कभी आएंगे भी नहीं, देखेंगे भी नहीं। आज से माफ करो, हाथ जोड़ो तुम्हारा।
ચાલીસ દિવસની અંદર આ દુષ્કર્મ આચરવા વાલા આ ગુનેગારને ફાંસીની સજા અપાવીને અહીંયા આવ્યો છું.
દેશમાં દીકરીઓની સુરક્ષા, દીકરીઓ સાથે કશું થાય અને એના પછી ન્યાય માટે વર્ષોના વર્ષ વીતી જાય, અવાજો ઉઠે અને પછી ન્યાયના નામે શું મળે એના બહુ જ બધા પ્રશ્ન હતા. પણ ગુજરાતમાં જે રીતના કામગીરી થઈ રહી છે, એટલે કોઈ એક કેસ અને એ કેસ જ્યારે ફાસ્ટ ટ્રેકમાં ચલાવવામાં આવે અને પછી તરત જ અમુક જ દિવસોમાં એને ન્યાય મળે, ત્યારે એવું લાગે કે ખરેખર આપણે કાયદા અને વ્યવસ્થા પર ભરોસો કરવો જોઈએ. રાજકોટના આટકોટની ઘટના હતી. રાજકોટ જિલ્લાના આટકોટ નજીક કાનપર ગામની સીમમાં ચાર ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે દિલ્હીના નિર્ભયા કાંડ જેવી જ ક્રૂર એક ઘટના બની હતી. ઉંમર દીકરીની સાત વર્ષની હતી અને દીકરીની ઉંમર જેટલી નાની હતી એનીથી ભયાનક એક કેસ હતો. એ દીકરી સાથે જે થયું એના પછી ન્યાયની અપેક્ષા માટે અને ન્યાય માટે પરિવાર કગરતો હતો. પણ જ્યારે દીકરી સાથે આ થયું ત્યારે જ ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જેટલું જલ્દી બનશે એટલું જલ્દી એ આરોપીને પકડી અને એની સામે કાર્યવાહી કરીશું. આઠ ડિસેમ્બર આરોપીને ઝડપી પાડ્યો. અગિયાર જ દિવસમાં ચાર્જશીટ ફાઇલ થઈ ગઈ. બાર જાન્યુઆરીએ પાંત્રીસ જ દિવસમાં કોર્ટે ચુકાદો આપી દીધો, આરોપીને દોષિત ઠેરાવ્યો અને પછી પંદર જાન્યુઆરીએ સજાનું એલાન કરવામાં આવ્યું. અને આજે સત્તર જાન્યુઆરીની તારીખ છે અને આજે આરોપી રેમસિંહને અત્યારે ફાંસીની સજા આપવાનો નિર્ણય લેવાયો છે. સ્પેશિયલ કોર્ટમાં જજ વી એન રાણા સાહેબ દ્વારા આ જે ચુકાદો છે આપવામાં આવ્યો છે. આરોપીને ઘટનાના તેતાળીસ દિવસમાં જ ફાંસીની સજા ફટકારવામાં આવી છે. આખી ઘટના એટલે કહી કારણ કે જ્યારે આજે સજા ફટકારવામાં આવી ત્યારે ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી એક કાર્યક્રમમાં હતા, અમદાવાદમાં એક કાર્યક્રમ હતો અને ભાષણ આપી રહ્યા હતા, ત્યારે એમણે એવું કહ્યું કે દીકરી સાથે કશું પણ થશે તો ગુજરાતમાં એ સહન કરવામાં નહીં આવે. તેતાળીસ દિવસમાં સજા ફટકારી છે, હજુ પણ જલ્દીથી જલ્દી બને એવી કાર્યવાહીઓ કરવામાં આવશે. કોઈ પણ દીકરીની છેડતી હોય કે પછી એની સાથે કંઈ પણ ખોટું થશે એ ગુજરાત સરકાર કે પછી પોલીસ વિભાગ કે કોઈ પણ ચલાવી નહીં લે. તો ડેપ્યુટી સીએમએ જે ભાષણ આપ્યું જેમાં આટકોટની વાત કરી છે તે સાંભળીએ.
રાજકોટના આટકોટમાં છ વર્ષની દીકરી જોડે દુષ્કર્મનો ઘટના બને છે અને ગુનેગાર જ્યારે પોલીસથી ભાગવા અને હુમલો કરવાની કોશિશ કરે તો પોલીસ દ્વારા એની ઉપર પગ પર ફાયરિંગ કરવામાં આવે અને માત્ર ચાલીસ દિવસની અંદર આ દુષ્કર્મ આચરવા વાલા આ ગુનેગારને ફાંસીની સજા અપાવીને અહીંયા આવ્યો છું.
તમારું આખી ઘટના પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.